સુરતના સરથાણા વિસ્તારમાં હોટલની આડમાં ચાલતા દેહ વેપારના ધંધા પર Surat આયુસીએડબલ્યુ વિભાગ દ્વારા રેડ હાથ ધરવામાં આવી. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા બાપા સીતારામ ચોક પાસે આવેલી હોટલ હોમટાઉનમાં પોલીસ વિભાગની રેડ. મહિલા સેલના એસીપી મિની જોસેફ તથા આયુસીએડબલ્યુ વિભાગના પીઆઈ મન સાહેબ અને પોલીસ ટીમને સાથે રાખીને રેડ કરવામાં આવી. કાર્યવાહી વખતે હોટલમાંથી બે થાઇલેન્ડ, એક યુગાન્ડા અને એક ભારતીય મહિલા સહિત ચાર ગ્રાહકોની ધરપકડ કરવામાં આવી છે. હોટલના માલિક સંદીપ ઉર્ફે સેન્ડી અશોકભાઈ પટેલે હોટલમાં મેનેજર રાખી, જેનું નામ વિવેક કનુભાઈ પટેલ દ્વારા વિદેશી મહિલાઓને બોલાવી દેહ વેપાર હાથ ધરવામાં આવતો હતો. આ સાથે પકડાયેલા તમામ આરોપી વિરુદ્ધ પોલીસ વિભાગ દ્વારા ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ, ચાર, પાંચ, સાત તેમજ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ચુમ્માલીસ, બે, ચોપન મુજબ ફરિયાદ નોંધવામાં આવી છે. રેડ હેઠળ પોલીસ તપાસમાં રોકડ રકમમાં રૂપિયા પચાસ હજાર નવસો તથા પાંચ મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યા છે. હોટલ મેનેજર વિવેક કનુભાઈ પટેલ, દલાલ ચિરાગ ઉર્ફે લાલો લવજીભાઈ કોઈની, ગ્રાહકો રાજ અશ્વિનભાઈ ગાજીપરા, સનીભાઈની ધરપકડ કરવામાં આવી છે. તેમજ સંદીપ ઉર્ફે સેન્ડી પટેલને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. રિપોર્ટર રોનક ત્રિવેદી, પ્રતિનિધિ તેજસ પંડ્યા, DIU MIRROR NEWS, Surat.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.